સમગ્ર રાજ્યમાં હાલમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો ને સત્તર તાલુકા એવા છે કે જ્યાં હાલમાં વરસાદ ખાબક્યો છે અને સૌથી વધુ વરસાદ જૂનાગઢના વંથલીમાં સાડા ચૌદ ઇંચ વરસાદ વરસ્યો છે અને ત્યાં આખું વંથલી જે છે એ પાણી પાણી થઈ ગયું છે, જળમગ્ન થઈ ગયું છે. આખા સિઝનની વાત કરીએ તો અત્યાર સુધી આખા સિઝનનો સત્તર પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં હજુ પણ એક તાલુકો વરસાદ વિનાનો છે અને સૌથી વધુ સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ ખાબક્યો છે. સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં ખાબક્યો છે જે સાત પોઈન્ટ સોળ ટકા છે, એટલે કે આખા સિઝનનો સત્તર ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. પરંતુ આ સૌરાષ્ટ્રની વાત કરીએ કે જ્યાં સૌથી વધુ અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ ખાબક્યો, જ્યારે સૌથી ઓછું સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણ છે, એટલે કે ઉત્તર ગુજરાતના જેટલા પણ વિસ્તાર છે, મહેસાણા છે, જેમાં સાત પોઈન્ટ સોળ ટકા વરસાદ ખાબક્યો છે. અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ જૂનાગઢના વંથલીમાં વરસ્યો છે, વિસાવદરમાં પણ એટલો વરસાદ છે, તો માણાવદરમાં પણ એટલો વરસાદ છે. એટલે કે સમગ્ર જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ હાલમાં વરસી રહ્યો છે. તેત્રીસ જિલ્લાના બસો સત્તર તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે અને સૌથી વધુ વરસાદ જૂનાગઢના વંથલીમાં, આખું વંથલી જળમગ્ન થઈ ગયું છે.